હેલો નમસ્કાર દોસ્તો, હું છું વીવી નાયકા અને મારા ફ્રેન્ડ લોકો છે. અમે અત્યારે જઈએ છીએ માતાના મઢ, તો તમને આગળનું લોકેશન બતાવું. અને દોસ્તો, આ દેખાઈ રહ્યા છે કેમ્પ અને અમે પહેલા કેમ્પે પહોંચી ગયેલા છે દોસ્તો. હવે ખાવા તો ખાઈ લો ખરા. હા, કાના જોર મેં ચાલીને જાયેલા નહીં ખાતા કેરા. ચાલો દોસ્તો, તે કોઈ ખાતા નહીં કેલા, અમે ચાલીએ તગર, કેમ કે માતાના મઢ વહેલા વહેલા પહોંચી જઈએ દોસ્તો. અને પછી તમને તઈનું પણ લોકેશન બતાવીએ. અને દોસ્તો, ઝુમલીન પિકઅપ બધું ભરાઈ ભરાઈને જાય છે.
ગોવાલણ ગોકુળની ગોકુળનો ગોવાળિયો ગોવાલણ ગોકુળની. હાલને ગોરી રમી રાસ જાની રંગત રાસ જો હાલને ગોરી રમી.
આપણે સાસ બાસ પી લેલા ભાઈબંધો, કેમ કે તડકો બહુ છે, ટાળું ટાળું પી લઈએ એટલે ચાલવાની મજા આવે, માતાના મઢ જવાની મજા આવે. અને દોસ્તો, પેલો પણ એક બીજો કેમ્પ દેખાઈ રહ્યો છે, તે તમને મેં બતાવું. આ કેમ્પે અમે પહોંચી ગયેલા છે, આ કેમ્પ છે. અને હું બેસતા નહીં દોસ્તો, મોડું થઈ જાય એટલે અમે ચાલ ચાલ જ કરીએ છે. પેલફા હો કંઈક હોટલ બોટલ ખોલી લાગે છે હો. અને દોસ્તો, આ બધા લોકો બધા ડોંચા પાર્ટી સેવા ભાવ કરવા આવી ગયેલા છે. તમને મેં એક દેશી ટીમલી વાગે ને તે સંભળાવું, દૂરથી છે પણ મજા આવશે. કે કમતે ભાઈ કે નરવત રાઠવા જેવું તેવો નિમેલા ભાઈ, જ્યાં જાય તો ભૂક્કા કા નાખે. અરે આપણી આદિવાસીની ટીમલી માતાના મઢ પોકી જીલા ભાઈ. પબ્લિક ઓછું છે એટલે નહીં તો આદિવાસી હોય તે અહીંયા ઓહો હો ગાભા કા નાખેરા, પણ પબ્લિક છે નહીં આદિવાસી એટલે નર્મદ રાઠવા જ્યાં તો પોકી જાય રા, એની તો વાત જ નહીં થાય રા.
ઓલા ભાઈ, વાટ મેં ટ્રાફિક ફૂલ થી જીનલા સાધનો હો કેટલો ઉભો રહીને, ઓહો, બસો નસો બધું ફૂલ ટ્રાફિક થી જીનલા. આ અમે ચાલતા જઈએ હાર સેરા સાઈડ में સાઈડ में જતા રહીએ. આપણે કોણ વધારે રસ્તો જોયેલા, પણ આ ટ્રાફિક તો ફાર, ઓહો હો, ની ટકાયરા. હોંબેથી સાધનો આવે ને ઓફાથી જાય ને, ઓહો હો, બસો ને બસો. આ મિરાજવાળી બસ એરા, લગભગ બસ મેં બધી મિરાજ જ ભરેલી લાગે છે હો. મિરાજવાળી બસ એટલે ઓ આ બધી ગાડીઓ ને હાડીઓ બરોબર ટ્રાફિક જામ થયેલું છે લાગે હો. હા, ઠેઠ સુધી દેખાય રા, ઓહો હો હો, ની ટકાયરા. અને માતાના મઢ તમારું હાર્દિક સ્વાગત કરે છે એવું બોર્ડ મારેલો. તો દોસ્તો, અમે માતાના મઢ પણ આવી ગયેલા છે અને આ બધું સાઈડમાં જે વસ્તુ મળે છે તે તમને મેં બતાવું આ. અને ચાલો દોસ્તો, અમે શ્રીફળ, ચુંદડી અને અગરબત્તી લઈને મંદિરે દર્શન કરવા આવી ગયેલા છે. દોસ્તો, મંદિરે બહુ પબ્લિક ઓછું છે એટલે દર્શન કરવાની મજા આવે. બાકી અહીં તો દોસ્તો લાઈનો લાગે છે. અને હવે અમે હો દર્શન કરી લીધું દોસ્તો, અને હવે રિટર્ન થયા પાછા જે છે. તમે સીડીઓ જોઈ શકો છો, નીચે ઉતરીએ છે દોસ્તો. અને હવે તમને લોકેશન બતાવું બીજું. અને ચાલો દોસ્તો, હવે તમને છેલ્લું નજરાનું માતાના મઢનું દેખાડ દઉં ઝૂમ કરીને. અને દોસ્તો, હવે અમે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છીએ, એટલે અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા વીડિયો જોવા માટે તમારે સબસ્ક્રાઈબ તો કરવું પડશે. હવે આવા જ વિડીયોમાં પાછા મળશું. બાય બાય, આવજો, ટાટા.